મહેસાણાના કડી ખાતે ખ્યાતિ હોસ્પિટલનું જે કૌભાંડ બહાર આવ્યું હતું તે બાદ હવે એક વર્ષ પહેલા કડી તાલુકાના ગામોમાં જે રીતે કેમ્પ કરવામાં આવ્યા તે જ રીતે લાંઘણજ ગામમાં પણ કેમ્પ કરાયા હોવાનું સામે આવી રહ્યું છે. મહેસાણાથી નજીક આવેલા લાંઘણજ ગામમાં એ જ મોડસ ઓપરેન્ડી સાથે ગામમાં કેમ્પ કરવામાં આવ્યો હતો. એક વર્ષ પહેલા કરેલ કેમ્પમાં પચીસથી વધુ વ્યક્તિઓને અમદાવાદ લઈ જવાનો પ્રયાસ કરાયો હતો અને પાંચથી વધુ વ્યક્તિઓના એન્જિયોપ્લાસ્ટિક સહિત સ્ટેન્ડ મૂકવાની તજવીજ કરાઈ હોવાનું હાલમાં સામે આવી રહ્યું છે. આ સમગ્ર મામલે આરોગ્ય તંત્રની તપાસ થવી જોઈએ તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે અને આ સમગ્ર મામલે આરોગ્ય તંત્ર અજાણ હોવાનું જાણવા મળી રહ્યું છે.
અને ત્યાં પછી અમારે સૌથી પહેલાં તો આધાર કાર્ડ આધાર કાર્ડને મા કાર્ડ લઈ લીધા કે રજિસ્ટ્રેશન કરવું પડશે અને પછી કે અમે તમે ડિસિઝન આપીશું એમ. એ રીતે અમને ત્યાં લઈ ગયા. પછી અમુક ઢીંચણવાળાને એમઆરઆઈને એ બધું એને કરાયું અને હૃદયવાળાને તો સીધા દાખલ જ કરી દીધા. કે.